તો મિત્રો, આજે હતો શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ અને મિત્રો, આપણે સીધા પહોંચી ગયા હતા કાર્યક્રમમાં. તો મિત્રો, આજે જોયો તમે, આજે નાના ભૂલકાઓ છે, જે નાના બાળકો છે પાંચ વર્ષથી ઉપરના, એમને આજે સ્કૂલનો પ્રવેશ ઉત્સવ હતો, જે જેને પ્રવેશ મળી ગયો છે. પણ મિત્રો, સૌથી વધારે તો મને દુઃખદ વાત એ લાગી કે ગામડાની શાળાઓમાં ખાલી સાત ધોરણ હતા, એની જગ્યાએ હવેથી ઘણા ટાઈમથી, એટલે ટૂંકમાં એક બે વર્ષથી પાંચ ધોરણની વ્યવસ્થા કરવામાં આવી છે, જે સાત ધોરણથી ઘટાડીને પાંચ ધોરણ સુધી શાળાઓમાં ઘટાડી દીધેલું છે, જેથી કરીને શિક્ષણનું સ્તર છે ઘણું બધું નીચે આવી ગયું છે. એ જોઈ શકે છે, બધા ગામડામાં તો પૈસાવાળા ન હોય, બધા પ્રાઇવેટ સ્કૂલમાં તો ન મોકલી શકતા હોય, પણ સ્તર ઘણું એ બહુ દુઃખદ વાત કહેવાય કે એ સ્તર નીચે આવી ગયું છે. અને મિત્રો, આજે આપણે આ સ્ટાર શાળા પ્રવેશ ઉત્સવના પ્રોગ્રામમાં ગયા અને મજા આવી. અને મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.